હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના બ્લોગમાં. આપણે છીએ જેસલમેર. તમે અમારા બ્લોગ જોવો છે, ખ્યાલ જ છે. ના જોયા હોય તો અમારા અગાઉના જે બે પાર્ટ છે ને એ જરા જોઈ લેજો, મજા આવી જશે. અમે લોકો હવે છીએ ને જય જેસલમેરમાં. અત્યારે સરસ મજાનો આમ તો ડેઝર્ટ સફારી ભાઈ આપણે અત્યારે આવ્યા છીએ અને ટેન્ટમાં આજના દિવસે આપણે રોકાવાનું છે. નાઇટ પણ અહીંયા જ સ્ટે કરવાની છે. ને એ પહેલાં અમે અહીંયા પહોંચ્યા ને ત્યાં ભાઈ બપોરના વાગ્યા છે કેટલા મને ખબર નથી, જોયું નથી એટલા માટે. તો અત્યારે છે ને જોરદારની ભૂખ લાગી ગઈ છે, સાથે સાથે બધાને ચડી ગયું છે માથું અને રોકાણા છીએ અહીંયા ચા પાણી નાસ્તો કરવા માટે. તો અમારા નાસ્તાના પોટલા ભાઈ અત્યારે ખુલી ગયા છે.
આ નહીં પીતા કોફી નહીં, કોફી તમારી.
હા, મારી કોફી. તો ફેમિલી, હવે અમે ટેન્ટમાં ચેક ઇન કરી દીધું છે. ચેકઆઉટ તો હવે કાલે કરશું. અને અહીંયા છે અમારો આ ટેન્ટ, દેખો સરસ મજાનો. અત્યારે અમારે જવાનું છે જીપ સફારીમાં ભાઈ.
Camel safari.
ફરીથી તમને બતાવી દઉં છું ભાઈ, આ છે અમારા ટેન્ટ. અંદરનો લુક તો મેં તમને બતાવ્યો જ છે. અને નાઇટમાં અહીંયા છે ને મસ્ત મજાનું સરસ મતલબ ડીજે પાર્ટી ને એ બધું હશે, કલ્ચરલ પ્રોગ્રામ પણ હશે સાથે સાથે. તો એ તમને બ્લોગમાં આગળ જોવા મળશે આઠ સાડા આઠ પછી. તો એ પણ તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે મજા આવશે. ઊભું નથી રહેવાતું ભાઈ.
ઉડી જવી તો
બાપ રે બાપ,
ઉડી જવી એવી
ઉડી જઈએ શું ઉલાળી દે એવું થાય છે અત્યારે.
નકરી ગાડીઓ ગાડીઓ ગાડીઓ, જીપ જીપ રાઇડિંગ કરતે કે કેટલી ફાસ્ટ ચાલે બાપા.
જો બાપ રે બાપ, જોરદાર ચક્કર આવી જાય છે અત્યારે આટલામાં જ.
એ હાથે પકડું તો તો ખરી કોઈ મેકઅપ કરીને આ તો બધા કરે છે. આટલા તો બીજો બે ત્રણ
મેકઅપ બેકઅપ ઉતરી ગયો ને.
હા કર્યો તો એક વાર.
આઈ ગયા જેસલમેર. બાપરે બાપ, એટલો મસ્ત અનુભવ હતો ને સફારીનો, મજા આવી ગઈ. સનસેટ હવે થવા આવી રહ્યો છે, સાથે સાથે અહીંયા કેમલ રાઇડિંગ બી છે, એ આપણે કરશું થોડી વાર રહીને પછી. અને નેક્સ્ટ અહીંયા કીડિયારાની જેમ બધા ઉભરાયા છે નહીં, બહુ પબ્લિક છે, મજા આવશે, આવવા જેવું છે અને એકવાર તો આવવું જ જોઈએ.
બહુ બધી પબ્લિક છે, આવો તમે મજા લેવા.
રીલ્સ બધી તમે જોવો છો ને, એ બધી રીલ્સ અહીંયાની હોય છે ભાઈ. આવા જેવું છે, સરસ છે. જો જ્યાં જોવો ને ત્યાં તમને પબ્લિક જ દેખાશે. જઈ આયા ભાઈ સફારીમાં, સાથે સાથે કેમલ રાઇડિંગ બી કરી લીધું, મજા આવી.
अच्छा जैसा
आधा गुजराती और आधा हिंदी।
अरे जैसा टूटा फूटा जो भी आए हो,
फोटा लेना।
जैसा टूटा फूटा है बोलने का।
बहन जी फोटो लीजिए हमारा।
હા, લે लिया ले लिया.
कैसे लग रहे हो?
अभी ये कौन सी नई भाषा थी?
धूड़ धूड़ हो गए हम तो। नहीं, अभी अच्छे लग रहे हो आप।
थोड़ा थोड़ा।
હજી તે બેન આવવાની એ તો કે અમે નહીં નાખી અત્યારે.
યસ, હા હા, તો અત્યારે જ નહીં લેવાનું હોય ને, આખા ભરાઈ ગયા છીએ ધૂળ ધૂળ સમજો.
હા, રેત રેત. એમને એમ કે નાવા નહીં મળે અમને.
તો ફેમિલી, સાંજના ડિનર માટે અમે લોકો અત્યારે આવી ગયા છીએ. ડિનરમાં છે ભાઈ રોટી સાથે સબ્જી અને દાલ બાટી, ખાસ કરીને રાજસ્થાની ચૂરમું. ચલો ત્યારે હવે બધા જ બેસી ગયા છે, આવી જાઓ ફેમિલી જમવા માટે.
તો ફેમિલી, આજના દિવસે આપણે જે સાંજનો પ્રોગ્રામ હતો, કલ્ચરલ પ્રોગ્રામ, સાથે સાથે આપણી ડીજે પાર્ટી અને જમીને પછી એમાં આપણે અટેન્ડ કર્યા બંને પ્રોગ્રામ, અને એટલી મજા આવી છે કે વાત ના પૂછો. તમે જોયું જ હશે અમારા બ્લોગમાં. તો આજના દિવસે આપણી આ મજા છે ને આમ જ હવે બ્લોગમાં તમને જોવાની મજા પણ અમારે કન્ટિન્યુ જ રાખવાની છે, એટલે આવતીકાલનો બ્લોગ પણ જોજો, એમાં પણ મજા આવશે. એ ત્યારે અમે અહીંયાથી એટલે કે જેસલમેરથી જવાના છીએ હવે આગળ બીજા પ્લેસ ઉપર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ કર્યા વગર બ્લોગને જોજો અને સાથે સાથે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરીને પછી બેલ આઇકનને પણ ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.